જય માતાજી જય ગૌ માતા હું હરેશભાઈ ચૌહાણ સમસ્ત વાડરા સમાજ ફાઉન્ડેશન રાષ્ટ્રીય અધ્યક્ષ આગામી છવ્વીસ જાન્યુઆરીના રોજ સમસ્ત અમારું જે વાડરા સમાજનું ફાઉન્ડેશન છે એ ફાઉન્ડેશન દ્વારા સર્વપ્રથમ સમૂહ લગ્નનું ચોટીલાના ચંદ્રમલેશ્વર મહાદેવ ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે જેમાં સંતો મહંતો રાજકીય આગેવાનો સામાજિક આગેવાનો દ્વારા અમારા સમાજની જે સામાન્ય પરિવારની જે દીકરીઓના લગ્નનું જે આયોજન છે તેમાં આશીર્વાદ દેવા પધારવાના છે અને આ લગ્નની વિશેષતા એ છે કે અમારું અમારા સમાજનો પછાત હોય એક સંગઠન મજબૂત બને અને ભારતના એક વિકાસમાં નવનિર્માણમાં બધા સૌ સાથે મળીને કામ કરીએ આ અમારો એજન્ડા છે બીજા નંબરની અંદર આજે ગૌ માતા જયારે પીડાઈ રહી છે ત્યારે ભારતની અંદર ભારત સરકાર દ્વારા ગૌ માતા અને રાષ્ટ્રીય માતા બનાવ જાહેર કરવામાં આવે જેની માંગણી પણ અમે અમારી કંકોત્રીમાં અંદર એનો નારો પણ આપ્યો છે ગૌમાતાને રાષ્ટ્રીય માતા જાહેર કરો અને ત્રીજા નંબરની એક અમે અનોખી પહેલ કરી છે અમારા સમાજ દ્વારા કે ગૌમાતાનું સર્વપ્રથમ વિધિની અંદર પૂજા કરવામાં આવે વરકન્યા દ્વારા સર્વપ્રથમ મંડપની અંદર ગૌમાતાની પૂજા કરવામાં આવશે ત્યારબાદ જ લગ્નની વિધિ ચાલુ થશે તો આપ સર્વ ને મારી નમ્ર વિનંતી છે સારા કાર્યની અંદર દીકરીઓને આશીર્વાદ લેવા માટે આપશો પધારો અને મા ચામુંડાના પવિત્ર યાત્રાધામની અંદર ચંદ્રમલેશ્વર મહાદેવની અંદર જયારે અમારા સમાજના નવ યુવાનો અત્યારે તનમન ધનથી આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મહેનત કરી રહ્યા છે અને સર્વ ચોટીલા સહિત સૌરાષ્ટ્ર અને સમગ્ર ગુજરાતના આગેવાનોનો જયારે અમને સહયોગ મળી રહ્યો છે અને સાધુ સંતોની જયારે હાજરી છે તો આપ સૌ પણ પધારો અને દીકરીઓને આશીર્વાદ આપશો એવી અમારી લાગણી અને માંગણી છે તો આપ સૌ ફરીવાર કહશું આપને જાહેર આમંત્રણ છે આપ સૌ પધારજો જય હિન્દ જય ગૌ માતા